અબુલજી, ભૂંડીઓનો ત્રાસ વધી ગયો, શું કેવું?
બોલો ને. જબરજસ્ત ખાડે ખાડા કરી નાખ્યા છે તમે જુઓ તો
બહુ આખો પડાવે. હમણાં ઘઉં પાય તો છો ગોદિંગ કરી, તમે જુઓ તો.
રમણ ભમણ કરી નાખે, કોઈ વાત જ ના પૂછે એવી.
સાચી વાત. આપડે તો ભૂંડીઓનો ત્રાસ ના જો, શું કેવું?
અને બસ હવે જોઈએ, ખાડા બાડા ના કર્યા સારું.
કેવું કહો બીજું?
અત્યારે ઓટો મારવા તો જઈએ,
જઈએ ના કામાં શું ભાડીએ.
જે વગર તો છૂટકો જ નહીં.
સાચી વાત. હું કહું, તમે ના આવે તો ઘઉં ઓટો મારતા હો ના, હું મૂકીને તો બોરે જાઉં.
હા
ના આયા હોય તો ઓટો મારતા હોય, તાપ બાપ કરું, તમે જઈને આવો હો.
હા તો તમે હળગાવો તો ઘરે હું ઓટો મારતા હું. આયો કે નહીં આવ્યો રોજવા?
કશું વાંધો નહીં, એ હારું હો.
બરોબર રોજ આવી જાય, પણ આજના આજ સારું ને કાં તો વખો આવી જા. ખાડા ના કરે, રોજ રોજ ભેટી ગયો. હો.
મુખી ભૂખી આયા નહીં ને જો કરે. હમ તાપ કરું પણ પેટી હું લાવ્યો નહીં. હમ પોપટ જોણી ને મેં પોજરું ગડાવ્યું લ્યા હુડલા. મુખીને કટે આટલા વખત પેટી મળી છે. આ ત્યાં પેટી તો હ લે, આ હેરી પેટી મુખીને કટે ખરી ઘેર ના લઈ જાય, પણ પેટી તો આ મૂકીને જાય. ફૂલજીને મોકલે હતા કાલની તો થાકે તો ચિયો જાય શેતન. પછી હળગાવું કે થોડી વાર તાપ કરીને બેહું, ઠંડી વધારવા. પોપટ જોણીને મેં પોજરું ગડાયું લે ઉડલા ઉડલા, તારી બોલી મન મેઠી મેઠી લાગે. મેઠી નહીં આ તો કડવી લાગશે. પૈસા સગવડ હ નહીં, તહેવાર એક તો હોમાં આવી જાય. મુખી આવે તો મુખી થોડી વાત કરવી પૈસા નહીં. હળગાવ, મુખી આવતા જ હશે હમણાં. ફૂલજી આવી જાય પછી ચા પાણી કરીએ થોડી વાર, મુખી લઈને આવશે. કોક હોય તો લાકડો લઈને આવે, મુખી તો એકલો સોડિયો લઈને આયા. હળગવાનું નામ લેતું નહીં. હમ હળગવાનું નામ લેતું નહીં. અશોક તો બળે હે. આ છે ફૂલજી કેટલા રે કંકુ તો.
અલે હળગાવી કોઈ નહીં
આવો આવો ફૂલજી. અલે હું હળગાવ યાર, મુખી તો એકલો સોડિયો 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 કરે હોય તો લાકડું કોક તો લાકડો લાવે.
કેમ ના હળગાવ? એ આખી જિંદગી સોડિયો જ પાડ્યા હતા, એમને શું કર્યો?
સાચી વાત. બે બે હો.
આવ્યો નહીં આજ તો હો, ભૂન ભૂન ના આજ તો નહીં આવ્યો ને.
હા, નહીં આવે.
આમ તો દાડા ઉજી આવી જાય પાછો દાડા ઉઠ.
હા, સારું હો. આપડે તો આવું જ થાય ને, રોજ ના આવે ને તો સારું.
હા તો આવી જાય ને એટલે આપણો ઓટો મારવા બહુ પડે.
સાચી વાત. મુખી ચેટલા રે? હજુ આયા નહીં આજ કોઈ.
એ હવે
ચોય ગયા તા આજ મોડું કર્યું.
હવે નહીં શું વાત કરી રહ્યા
કોમ તો આપડે પેલો હોય તાપ કરીને બેઠા હોય પાછા.
હોવે.
હા ગોડાજી, તમે વહેલા નતું કીધું કે આપણે જવાનું બાજુના ગામમાં ભજનમાં?
હા પણ માર ડોશી પિયર જીતી, હવે આઈ મોડી અને પાછી રખવા કરતી હતી, રોધવાનું કીધું તે.
અરે ભલા માણસ, ઈ બહુ તમે રોધી દો ચાલે.
એટલે ના યાર, રોધાતું છે.
ભડકો થાય છે ગોડાજી. હવે થોડું તાપતા જઈશું, હું બેઠું જોતા જઈએ.
હળો જતા.
ઠંડી જબર પડે કેવું, વાત જ થાય એવી નહીં.
આ તો ધૂળથી ફૂલ જઈએ.
ને
અલે જુવાજી ગોડાજી આવો.
ચમ બે જણા આજ તો તમે જોવા અહીંયા
આ ઠંડી બહુ પડતી હતી, હળગાયું.
હળગાઈ સારું કર્યું.
હું કહું મુખી ચોય ભેગા થયા કે નહીં રસ્તામાં?
ઠંડી લાગતી હતી,
મુખી તો બહાર ગયા, બહાર ગયા તો તાની તો સમાચારમાં ગયા.
હા, બહાર ગયા સમાધાનમાં ગયા.
સમાધાનમાં જવાનું કહેતા હતા.
તાન તમે એવું કઈ મુખી ગાડી બેઠા રાખું એના નવરા તમારા આગળ ભજનમાં.
હા, મુખીનું થોડું કોમ હતું. ઓહ ના, ભજનમાં નહીં આવું.
અરે આ બાજુના ગામમાં જ છે.
ના, અમે ધરાઈને ખાઈ ખાઈને આયા, ભજનમાં નહીં આવું.
ખાઈને તો અમે આયા યાર.
આ ગોડાજી અમારે હું ના પાડતો
ખાઈને આયા કે ભાઈ ખાવા જો ભજનમાં?
ના ના, ખાઈને આયા.
કઈ ના આયા ભલા મોણા.
વાહ, જો કે ખાઈને આયા. બોલાય તો ગોડાજી એની
મોડું થઈ ગયું, આજ તો ખાઈને આયા. પૂછી જો.
તો અમે ખાઈને આયા હતા.
ઓન ડોસી આવી મોવાડી શું ખાઈ રહ્યા છે યારે?
હું કહું એવડી લાકડો બાકડો મેલશો નહીં ને, તમારે તાપવું હોય ને તો થોડો લાકડો લેતા હો તમે.
લે પાંચ મિનિટ બેહવાનું હોય ભલા મોણા
પાંચ
પાંચ મિનિટ કઈ નહીં.
યાર.
મિનિટ બે તમે એમ કઈ કલાક બે હો,
ના ના, હવે જીએ જ છીએ બી હાલ જ.
એમ કઈ કઈ તો અગિયાર વાગે ખાલી પેલો ભજ.
બોલ્યા વગર લઈ આવો કે લાકડા ના બે હવાઈ નહીં ત્યારે ખબર પડે.
રોજ રોજ શરમ નહીં એટલે ગોડાજી જુવાજી જો તમને ચોખ્ખું કહું ના, લાકડો રે ને ભૂલજી લાવે પૂછો.
તાણ
હા હેડો લઈ આવીએ.
લઈ આવીએ લઈ આવીએ પણ બે પાંચ મિનિટ બેહો તો લઈ આવો.
પાંચ મિનિટ બેહવા તો દો.
ના ના, તમારે ભજનમાં જવાનું તો ભજનમાં જવાનું, ઘેર જવાનું તો ઘેર જવાનું, નકર લાકડો લઈ આવો.
આ ભજન તો શું અગિયાર વાગે ચાલુ થાય તો કઈ થોડા તાપે.
લો ભજનમાં જવાનું અને વળી આજો કા નાસ્તો કરવા જાય, ભજનમાં નીચે તો આવી દે
તો કઈ લાકડો અહીંયા મને ખબર હ.
અરે ભજન જવાનું યાર ભલા મોણા.
તો બા હું તો બળ્યો.
ગોડાજી પપ્પો
આ પાછું ઉડાન પેલું
તો હવે ગોડાજી હાથે કરીને આમ
તો પાંચ મિનિટ બેહવા નહીં દેતા ને એમાં રે.
ઉઠજો તમે, ઉઠજો યાર, લાકડો લઈ આવજો તમે.
તમે એક કામ કરો, થોડો લાકડો લેતા હો ને કા બળી જાય હાલ જ.
જો ઉભા તો
તમારે કલાક બે હોય લાકડો
લે હેડો જીએ યાર, લઈ આવીએ. ખોટા પાંચ મિનિટ આપણે બેહવાનું, લાકડા લઈને આવીએ. હેડો
ગોડાજી પણ મને એવું લાગે
લાકડો જોયો ને હારો લાવજો, લીલો ના લાવતા.
આપણો ચોકડ હા લાકડો
પકડ.
એમતાઈ રે જ નહીં.
ત્રણ સો લાકડો પડ્યો ઢગલો એકડ.
હા પવડો આ ફૂલજી પૂછી લો.
તો કોઈ ભણાવતા નહીં એમ તો એમ તો કરી કોઈ દાડો.
ના ના, અમે નહીં લાવતા, રોજ અમે એથી જ લાવીએ ને.
હા, રોજ લાગી અમે એમતાઈ તો.
હા તે લઈને આવીએ, બેહો તા.
હવે લેતા આવો.
હા, લઈને આવો, લઈને આવો. હા ભૂલજી, તમે પેલા હેમતજી જોડે જો અને કહો કે આ ગોડાજી જુવાજી રે કે નહીં, રોજ તમારે તો લાકડો લઈને પેલા મુખીને તો હે ને તાપ કરે કે તમે શું વાર રાખો.
બોલો ને. હા હા, તો બંબા ફિટ કરાવી દઉં એમને.
આ તો ભરાઈ દે, જલ્દી તું જજે.
હા, અલે યાર તું તું ના કરશે, હું તમારે મોના લઈને બોલાવું.
એટલે હારું જાન મોન આપો.
અલે હજુ હારું હારું ચમ કરો, ફુલાજી કહેવાનું યાર.
હા હા ભુલાજી જજો તમે, પહેલા રસ્તે જજો, જલ્દી પહોંચજો. નહીં આ તો ભરાઈ દેવા.
આ તો તમે મોટા કશું, આ તો તમે મોટા એટલે તમારે મોન આલું, નકર
ઓ આ જો ખોટું લાગી જાય બા.
ખોટું નહીં. આ તો ખબર નહીં તમારે હજુ ધ્રુવ ફુલાજી ની.
હા ગોડાજી,
હા
લાકડો તને તો દેખાતો નહીં.
આગળ જઈએ હેડો કે પેલા વાડે કહેતા હતા.
એ વાળ ભાગી નાખ્યા તો.
આ જોજે, આ પાંચ મિનિટની શરમ ભરે આ તુજીને કારણ કે પાંચ મિનિટ બે આવું હોય.
આ મોણો હાવ બે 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 એક જ જેવા કો કીધા છે. આ તો આપણે રોજ બેહવાનું એટલે ને કહો હું લાકડો લાવે.
અરે કે લાકડો
હા, અરે આ પડે તો પડાજી હું જોતું જ નહીં.
ના કોઈ નહીં લઈ લો પણ
ભલે એ વાયર બધે લાગે સુર દી હેડો.
અલે અમતા જેવું કરો.
એ આ દરવાજો વાંકું ભાઈ.
એ દરવાજો વાખ્યા વગર પેલા તમારો લાકડો લઈ જાય ગોડાજી જુહાજી બે જણા, તમે શું રાખો?
ક્યાં ગોડાજી જુહાજી?
અલે આપણા વાના પેલા નહીં, એટલે તમારે શેડે શેડો પાડે, તમે શું રાખો યાર?
ઓહો, લે તાળા હું તઈને દાળ દઉં કારું ચો મારા વાળાથી લાકડો તું લઈ જા, ચો લઈ જા, ખબર પડતી નહીં.
એ રોજ એરિયા લઈ જાય, હું ભાડું તાણ.
એવું હે? તો તારું પકડવા પડશે આજ તો.
આ તો પેલા આપડો બોર નહીં ઈકણ હળગાવા તાપણી કરી એમને.
ઓહો, તો તો આ તો પકડવા પડશે, એમના બેડા ઢીલા કરી દેવા હાથ તો.
એમ કરો, પેલા હું જાઉં પછી તમે આવો, ના કે એમને ખબર પડી જાય કે આરો કઈ આવે છે એવું થા.
હા તો તમે પકડ, હું ચડી ચડી આવું. હેળો તો પકડો.
પાંચ મિનિટ જઈને નીકળો. તમે શું કીધું?
હાર હેળો, એ હાર. આ તો એમના બેડા ઢીલા કરી દેવા. મારા શેતના તો શેડો પાડી પાડી લાકડા લઈ ગયા ને, પણ આ તો એમના બેડા ઢીલા કરી દેવા કચીના લાકડા.
જે જેટલા રે પેલા આવા ધ્યાન એટલે ભૂલી જેટલા રહેતા
લઈને આવી ગયા, કહી દીધું આજ તો બંબા ફિટ કરાવી દીધા એમના.
શું કર્યું? ચડાવવા તક બરાબર
જબ્બર ચડાયા કે આખી વાત જ અલગ એવા ચડાયા તાણ.
એવું હો, બરાબર હો.
તમે ખાલી હમણાં આવો ને એટલે ખાલી બોલે ને તમે જોજો.
એમ કેવું હતું કે તમારે શેડો શેડો પાડી દીધો ને બધું બગાડ થાય ને
મેં તો કીધું કે બધું કહી દીધું કે તમારી ચોફેરાઈ વાર હોલ લીધી ને અંદર તમારે બુન ને બુન કેવું આવે કીધું.
કેવું હતું બધું ભજવાડા તાર્યા કરે કે રોજ ક્યાં શેડે શેડો પાડી દે કે
કીધું તું જ ને. હું કહું રોજ ભેજા ને બે ભારા લઈ જાય રે.
પાછું કહો કશું વાંધો નહીં, સારું કર્યું.
તાળ તમે જોવો તો તાલ તમાર
ખબર પડે રોજ ભજનમાં જાય મારા બેટા હોય અગિયાર વાગ્યા સુધી બેસી રે
વળ્યા હો, વળ્યા બે જણા
વડે હો. તો હાથ વડો પડે.
મેલો
લ્યો
આયા તો ખરી.
એ આ મેલો આખો પેલી બાજુ મેલો.
આ તાપો ગોડાજી,
જો કે બે ભારા જેવું લઈને આયા રે.
લ્યો ભાડા લઈને આવ્યા બે, આખો
હા,
તમે કીધું તું મેલો તો અહીં લાવવાનું એમ જ ના તો અહીં
ભારો લઈને આવ્યા.
મારા દબાઈ દબાઈ લાવ્યા બીજા.
ભારે ભારા પડ્યા તા ને તો.
અમારે બી આવવાનું હતું પાંચ મિનિટ, પણ તમે લગીને શરમ ઉઠી નહીં તો શું કરવાનું?
રોજ તમે રોજ તમે પાંચ મિનિટ કેમ બેસી જાઓ વધારે.
મેલો વડાજી મેલો મેલો.
આ પછી રોજ રોજ લેવા કોણ જાય? અડધી રોજ જાય જ નહીં.
તમે તો ભરપૂર પતાવી દીધું યાર.
સાચી વાત હે.
આ તો ના હળગવાય લાકડો તમારે તો લેવા મોકલ્યા તા તો.
વડાજી મેલો, જાડો મેલો, બધું કરવાનું આપણે લાયા આપણે તાપવાનું.
આ તો તાપીને જઈએ.
ડેકો બેકો ની લાયા આખું ડેકો ચાલો
અરે ડેકો અંદર હન
બધું લઈને આખો
કો લઈને આયા
બધું લઈને આવે.
ભારો લઈને આયા.
હા,
એ તો પેલા ભારે ખરાબ પડે ને એટલે લાયા.
જાડો મેલો, જાડો ડેકો જેવો રે ઉપર પડે. ઉભા તો હતા નહીં યાર, બેઠો બેઠો કરે આ રે ને
એટલે યાર હવે ઘડી થઈ ગઈ શરીર
નહીં હવે જોર આવવા માંડી હવે.
પેલા કાનામાં ભજનમાં નાસ્તો વેચાતા. ના ના, હું એકું લાવો
એવું એટલે ખાવા તો જુઓ તાણી યાર.
હમણાં તો હાઈ ફાઈ બબે ને બબે ડીશો લે હે ખાવા.
ચાટલું ખાય જ છે. પડાજી તો ચાર પાંચ દિવસો એમની જતી રહે ગોટાની બેઠો બેઠો.
તાણ. પેલી
પણ મગજ નહીં વધતું. પોચ ડીશો ખાય પણ શું કરવાનું?
આ તો ડોસીઓ લઈ લઈને આવે કે ઠેલી ભર લાવે રોજ રાતે.
ઓવા પેલું ચપલું આવે ને ચપલામાં લાવે હું.
એટલે ડોશી બદલા નહીં લાવતો, છોકરા બદલા લાવ, છોકરો ખાય ને યાર.
છોકરા બદલે નહીં, હવારે એમ નહીં કહેતા કે ચામાં ખાવા થાય.
હા, છોકરો બચારો ઉભા પણ પેલી ડોશી ડોશી રખવા કરતી હશે ને ખવારીને દસ રૂપિયા ગોઠિયા લાવવા પડે ને કાઠું પડે. આ પેલું મફત નું ખવડાવે ને એ હાલ લાગે.
સાચી વાત.
પૈસા ના ખર્ચાય યાર પડાય.
આપણે તો એક ડીશ ખાઈને ઊભા થઈ ગયો, આપણે તો એવું કોઈ નહીં.
હમ જો તમે મેલો ટાઈટ, તમે ખાવા જ જો.
બંધ થો ને તમે ઘેર લાવવાની યાર, સોને મોને ઘેર લાવો તમે.
તમે તમે મને ભાડે
તાન કેટલી વખત સોને મોને લઈને આવતા હોય ગીજા મેલ દો.
તમે બે ગમે તે કહેતા હોય પણ તમે બે એક જ છો. મેલો ટાઈટ.
ખાવા તો પેલા જ ગમે એનું હોય ને જતા રહો.
ખાવા તો અરે જબર ખાય.
અમે નહીં ભજન નહીં ખાતા.
હેડો
તે ભજન તે
ઓ આટલા ગોઠીએ ખાઈ જાય ને આટલું ભજન બે કડી ગાય.
દિવાળી ચોપા તા
અને બે મંદિર આમ ચીનિંગ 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 કરે જાય.
હમ આ ગોડાજી
હાથ નહીં મજૂરી નહીં પોકતી, હાથના ગળા
હાથ દુખાય હ.
એમાં હું આમ થિંગ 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 કરે જવાનું.
આવો કે કહીએ એટલે તો ના પાડો છો
આવો કે આવતા નહીં ને.
અમારે તો નહીં આવું ભજન ભજનમાં તમારે ગાવું હોય તો ગો, અમારું કહો. અમારે તો એવા નાસ્તા નહીં કરવા.
અમે પ્રભુનું નામ લઈએ તાર રાત પર.
ઓ અમે બાબુ નામ નહીં લેતા,
તમે
તમે તો બધાની
ના જોરા ચમ આયા નહીં અત્યારે?
એમ નહીં કહેતા કે ગોઠિયા નામ લો, બાબુ નામ નહીં, ગોઠિયા ખાય.
હા હા જોવો તો
તમે બે વાર નિંદા કરવા બેઠા બધાની.
નિંદા નહીં, અમે બધું કમ્પ્લીટ બધું જાણીએ જ છીએ.
સાચું કહીએ,
ચમ અમે ભજનમાં
એટલે લાવો લે ગોડાજી, કોક લાવો કે યાર, આ તો હળીઓ પટી ગઈ આમાં.
વાહ અમુક છે
મને લાગે ગોડાજી બુદ્ધિ કોઈ થાય એવું નહીં. જોજો ફૂંકે વાગે. હા
પેલા ગોઠિયા જોઈ જાય તો ભૂંક અમારો લોબી વાગે.
હા તે પેલા લોબા ગોઠિયા પાડી જાય ને એટલે પાછા હાલવા નહીં. હું અહીંથી
ને શરીર
અલ્યા તારી ઓમ તો હની ઠંડી હોય, જો તો તાપ કર્યો પાવ જબરજસ્ત મોટો, આખી રાત તાપ તો ઠંડી ના હોય, જબરજસ્ત
લે એમ કઈ કેવું હો,
એ આવો રમતાજી, આવો
ચાલો હો.
કેવું જમીન આયા
હવ જમીન આવ્યો હો.
આવો.
એટલે તમને તો આના હાથ મિલાવાના બે તો સોના મોના સાન એ મને ખબર તમે શું કરીને આવ્યા બધી ખબર મને, સમાચાર મળ્યા બધી હો.
સર બોલો, શું થયું?
ઓય બધી ખબર મને.
તમે બે શું કરીને આયા?
તમે આ બાજુ આવો થોડું તમારું કોમ અમર.
લેતું ગોડાજી કે બોલો,
વેટાળન તો સારું જબરજસ્ત.
સાચી વાત હો.
શું કહેતા હતા એમતાજી? કયો
હું તો બોલવાનું
હું તમને કહું આ લાકડો તો લાયા તમે અમાર તો લાયા એટલે એટલે તમે એ કોઈ મૂકી ગયા હો તમે
તમારે તો નહીં લાયા, તાપવા લાયા?
તમે તાપા એટલે એટલે તમે કોઈ શેડો પુરાવો મારી કે શેતર એ શેતરનો શેડો પુરાવો તમે મારી કાં? એ હું આખો દાડો ઝેડો ખેતી મરી દઉં નદીથી તાણા આવે એટલે
ના, આ તો ભલા માણસ એક જ ભાવ લાયા.
પણ હું લે લાવો પણ એમ કહું હું મારા ઘેર લઈ જતો નહીં, હું તમને ખબર હે
શું કરીએ કે
તો હું કરીએ એટલે આ તમારી રીત આવી રહી હ આ રીત છે તમારી? હા ગોડિયા તું તમ લાયો તો
એટલે પણ મારવા યાર.
નહીં લાગી યાર,
દો દો એમ તો વધાર દો વધાર દો.
હા તમે મારી કન મૂકી જાઓ લે, મૂકી જાઓ તમે મારી કન.
નહીં લાગી હવે.
હા આ લાયા નું કરવાનું હોય
અરે આપણે વાળા તમે
બે બે બે
ચમ લાયા તમે?
હા મીકતા એ
બે ભારા લાવા, બે બે
ચમ પણ હું લેવા મૂકી દો મારી કન પાછો. અને તેની ગાડાવટ પડી ખબર હે મોય ગાવડો ચલો જાય બોલતો, પણ હું લેવા આબુ પણ તમારે લેવાય કઈ કહું હું.
અમે તો આજે જ લાયા.
હા લેવા મારી કઈ શેડો પૂરી દો હેડો ફટાફટ.
રોજ લઈ જાય બે ભારા રોજ.
આ જોજો, આ જાડો ને જાડો, આ આ જોજો,
આ જો આટલો આટલો દાડો
આ આવું અઘરું હું આ
નાખો ભારો લઈને આયા.
આ ભારો જો ખાલી આ ભારો
હા હા પડે પણ મિલીજી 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 હાલે
હા મૂકી દો ફટાફટ હેડો,
આ
આ મૂકી દી
મૂકી દો ને કે તમારું મોત આવી ગયું.
ઓલવાઈ દો આર્યો,
આ
મૂકી દી.
આ ઓલવાઈ દો આર્યો, ઓલવાઈ દો.
મૂકી દો ફટાફટ હેડો,
આ ગોડાજી પકડજો.
આ
લઈ લો એ ગોડિયા લઈ લે,
આ ઓલવાઈ જવાનું હતું.
લઈ લો ફટાફટ અને શેડો બધો પૂરી દો.
શેડો પૂરો ફટાફટ,
અરે તું ગાડું મારું ક્યાં લઈ જા.
નકર તમારા બૈડા ઢીલા થઈ જાય.
આહા, આ તો બે હલવાયા હલવાયા હલવાયા.
એ શેડો પૂરો. કેટલી તો ગાડાવટ પાડી તમે,
આ ભૂલ થઈ ગઈ યાર.
ભૂલાની થઈ જાય એવી. આ ભૂલ કરી હે.
પણ અમન તો પેલા ઈયોને કીધું હતું કે તો અહીં લાવજો.
લે કોક તો કુવામાં પડો જવાનું કે તો તમે કુવામાં પડો.
અમન થોડી ખબર હતી યાર આવું થશે.
એ શેડો પૂરો ફટાફટ,
પૂરતી પૂરતી એ ગોડાજી પછી ઓય મિલજો આપણે એ આ શેડું એનું આટલો હતું.
નકર બૈડા ઢીલા થઈ જાય તમારા. આ શેડું, પેલું શેડું, આ બધા ઠેઠ ઊભી.
અલે ઓય ફૂટી, અમે તો ઓયથી લીધા હતા યાર જુવાજી.
અને કાલ લીધો, અને કાલ લીધો તો એ કાને
કાલ અમે નતો લીધો,
કાલ હતા અહીંયા ભલા માણસ.
લીધો તો જુવાજી.
અમે નતો લીધો.
આ ગોડિયા, આ બધા શેડો પૂદો.
એટલે મોને મોને બોલો યાર, મોને મોને
એટલે મારો ભજવા કેટલો થાય યાર.
એ
બોલો.
તો મોના મોના સારું કામ કર્યું તમે.
એમતાજી, એ એમતાજી, થોડા મનથી બોલાવો, હાલ લાગે.
હું મોનથી રાખું? આ મોં રાખું કામ કર્યું તમે? આ મોં રાખો તમે. રાતે ચોરી કરવાની, મોં રાખવાનું, કશું મોં રાખવાનું આવો જુવાજી, સમજી લો. એ ગોડિયા, આ શેડો બધો પૂદો.
આ તો અમારો ઓખ હે એટલે
ઓકણે આખી વારનો શેડો તમારે પૂરવાનો હ.
અમે તો હે ને પૂરી, અમે નહીં કોઈ પેલી.
એટલે તમે લઈ દો અંતે પૂરતા નહીં.
અરે આ પૂરજે કાઢો, આખા ગામમાં ચાવા કરશે.
પૂરદો તે શેડો પૂરો ફટાફટ.
હા હા જીયાડો, હા પૂરતા.
હા, એકે બાકી ના રહેવું છો.